એટલે વાત હું એ કરતો હતો કે એક કવિએ બહુ સારું કીધું કે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. હો સાહેબ, ગુજરાતી ક્યાંય કોઈ દી ઢીલો પડ્યો નથી શેર બજાર સિવાય. એક બેન મને કહેતા હતા, તમે બ્રાહ્મણ છો? મેં કીધું દ્વારકાનું ડિલક્સ બ્રાહ્મણ. મને કે શ્રાવણ મહિનાની એકાદશી સારા બ્રાહ્મણની ચા પાવી, તમે આવશો? હું તો સવારમાં 8 વાગ્યામાં પૂગી ગયો, ચા બનાવી ઘટા ટોપ. મેં કીધું બેન ચા તો સારી બનાવો છે. મને કે ખાણી તો હતા નહીં એટલે આદુ ચાવી જ નાખ્યું. મારી હવાના પોરમાં એકાદશી બગાડી. હું જઈએ ચા પીવું તો મને બેન દેખાય. એક બેન બહુ બોલ બોલ કરતા હતા. મેં કીધું બેન 5 મિનિટ જો શાંતિ રાખો તો 100 રૂપિયા ઇનામ આપું. બેને 5 મિનિટ શાંતિ રાખી, 4 મિનિટ થઈ તો બેન બોલ્યા 5 મિનિટ થઈ ગઈ. પણ હું બહેનોની વાતો કરતો નથી.